તો અત્યારે આપણે જે જગ્યાએ આવ્યા છે એ જગ્યા એટલે કે રામજી મંદિર કહેવાય છે અને મુક્તાનંદ સ્વામીએ રામજી મંદિરમાં પણ ઘણી બધી સેવા કરેલી છે. તો તમે આ ભગવાન શ્રી રામના, લક્ષ્મણજીના અને જાનકીજીના તમે દર્શન કરી શકો. તો આ સામે તમે જો દર્શન કર્યા છે સોમનાથ મહાદેવ મંદિર છે, એની એક્ઝેક્ટ સામે જ તમે આ હનુમાનજીના દર્શન કરી શકો છો કે જે હનુમાનજીની મૂર્તિજીની સ્થાપના છે તે સદગુરુ શ્રી મુક્તાનંદ સ્વામીએ જ્યારે જે પૂર્વાશ્રમમાં હતા, જ્યારે ઘરે હતા ત્યારે આ મુકુંદદાસ જ્યારે નામ હતું સ્વામીનું, ત્યારે આ મૂર્તિની સ્થાપના કરેલી હતી. અને આ એ જગ્યા છે કે જે જગ્યાએ મુક્તાનંદ સ્વામીનો જન્મ થયો હતો અને અહીંયા ભવ્યથી ભવ્ય સ્મૃતિ મંદિર પણ બનાવવાનું છે, એના પણ તમે દર્શન કરી શકો છો. શ્રીજી મહારાજના સર્વ લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષ વ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan મહાદેવ હર. ઘણા બધા સમયથી વિડીયો નહોતો બનતો, એનું કારણ હતું કે થોડુંક મારે વર્કલોડ વધારે હતું એટલે વિડીયો હું વધારે નહોતો બની શક્યો. પણ હવેથી આજથી મારો વિડીયો બતાવવાનું પાછું સ્ટાર્ટ કરી દીધું છે અને હવે અલગ અલગ તમને મહારાજના જે પ્રસાદીના સ્થાનો છે એના તમને દર્શન કરવાનો લાભ મળશે, ઘરે બેઠા બેઠા મળશે. તો અત્યારે હું આવી ગયો એવા સદગુરુ શ્રી મુક્તાનંદ સ્વામીનું જન્મસ્થાન એટલે કે અમરાપુર, જે જે અમરેલી પાસે આવેલું છે. અમરેલીથી I think પંદર કિલોમીટર દૂર છે અમરાપુર. ત્યાં સદગુરુ શ્રી મુક્તાનંદ સ્વામીનું જન્મસ્થાન છે અને મુક્તાનંદ સ્વામી અહીંયા મોટા પણ અહીંયા જ થયા છે. તો એવું અતિ વસતીનું ગામ એટલે કે તીર્થધામ અમરાપુર પહોંચી ગયો છું. તો અત્યારે સૌપ્રથમ પહેલાં આપણે મંદિરની અંદર દર્શન કરશું, અમરાપુર Swaminarayan મંદિરની દર્શન કરીશું અને પછી જશું આપણે કે જે જગ્યાએ મુક્તાનંદ સ્વામીનો જન્મ થયો હતો એવું પ્રસાદીનું મકાન, તો ત્યાં જશું આપ. અત્યારે તો મકાન પાડીને પછી નવું બનાવે છે, પણ મૂળ જગ્યા છે રાખેલી છે, તો ત્યાં પણ જશું આપણે દર્શન કરવા માટે. તો સૌપ્રથમ પહેલાં દર્શન કરીએ છીએ આપણે શ્રી Swaminarayan મંદિર અમરાપુર. તો અહીંથી આપણે અંદર એન્ટર થશું તો સૌપ્રથમ તમને શ્રી વિઘ્ન વિનાયક દેવ અને શ્રી કષ્ટભંજન દેવના તમને દર્શન થશે. તો અહીંથી આપણે અંદર જઈએ છીએ. તો જેવા આપણે અંદર જશું એટલે કે તમને દર્શન થશે શ્રી કષ્ટભંજન દેવ, શ્રી હનુમાનજી મહારાજ, શ્રી અમરાપુર ધામ. તો આ દર્શન તમે કરી શકો છો હનુમાનજી મહારાજના, અને સામે તમે દર્શન કરી શકો છો મહાદેવ અને ઉપર શ્રી વિઘ્ન વિનાયક દેવના પણ તમે દર્શન કરી શકો છો. તો હવે જઈએ છીએ આપણે જે મુખ્ય મંદિર છે તે અંદર દર્શન કરવા માટે. તો અહીંથી આપણે અંદર એન્ટર થયા અને એન્ટર થયા પછી તમે આ સામે દર્શન કરી શકો છો શ્રીજી મહારાજની જે મૂર્તિના તમે દર્શન કરી શકો. બાજુ મારા રાજાધિરાજની મૂર્તિ છે, આ બાજુ મહારાજની મૂર્તિ છે અને આ બાજુ રાધાકૃષ્ણ દેવની મૂર્તિ છે. તો તમે દર્શન કરી શકો છો શ્રી રાધાકૃષ્ણ દેવ અમરાપુર ધામ. અને આ દર્શન તમે કરી શકો છો શ્રી ઘનશ્યામ મહારાજ અમરાપુર ધામ. અને આ તમે દર્શન કરી શકો છો રાજાધિરાજની મૂર્તિ શ્રી અમરાપુર ધામ Swaminarayan mandir. અને આ મંદિરનો સભા મંડપ છે, એના પણ તમે. અને આ બાજુ ઉપર તમને રામાનંદ સ્વામીનું જે ચરિત્ર છે દર્શન થશે કે આ જે રામાનંદ સ્વામી મુક્તાનંદ સ્વામી જન્મભૂમિ અમરાપુર અને ગામનો ચોરો છે એના દર્શન છે, ત્યાં મુક્તાનંદ સ્વામીના પણ દર્શન કરી શકો છો. અને આ બાજુ મુક્તાનંદ સ્વામીને જે ભાગવતી દીક્ષા આપે છે એના પણ તમે ચિત્ર દર્શન કરી શકો છો. આ બાજુ મહારાજની પહેલી વખત જે કાલવાણીમાં જે આરતી ઉતારે છે એના પણ તમે આ દર્શન કરી શકો છો. અને આ ગઢપુરમાં ગવૈયાઓની હાજરીમાં મુક્તાનંદ સ્વામીએ એ ઘૂઘરું બાંધીને જે શ્રીહરિના પ્રસન્ન કર્યા હતા એ પ્રસાદીની ચિત્રના તમે દર્શન કરી શકો છો. તો આ છે શ્રી Swaminarayan મુખ્ય મંદિર અમરાપુર. તો આ હતું Swaminarayan મુખ્ય મંદિર અમરાપુર ધામ. તો હવે જઈએ છીએ કે જે જગ્યાએ સદગુરુ શ્રી મુક્તાનંદ સ્વામીનો જન્મ થયો હતો એવું અતિ પ્રસાદીની જગ્યા, તો ત્યાં જઈએ છીએ અને ત્યાં દર્શન કરાવીશ એ અતિ પ્રસાદીની જગ્યાને. તો આ સામે તમે જે દર્શન કર્યા છે સોમનાથ મહાદેવ મંદિર છે, એની એક્ઝેક્ટ સામે જ તમે આ હનુમાનજીના દર્શન કરી શકો છો કે જે હનુમાનજીની મૂર્તિજીની સ્થાપના છે તે સદગુરુ શ્રી મુક્તાનંદ સ્વામીએ જ્યારે જે પૂર્વાશ્રમમાં હતા, જ્યારે ઘરે હતા ત્યારે આ મુકુંદદાસ જ્યારે નામ હતું સ્વામીનું, ત્યારે આ મૂર્તિની સ્થાપના કરેલી હતી. તો અતિ આ પ્રસાદીની મૂર્તિ છે કે જ્યારે સદગુરુ શ્રી મુક્તાનંદ સ્વામી જ્યારે પોતાની ઘરે હતા અને પૂર્વાશ્રમમાં હતા ત્યારે આ ગામની રક્ષા કરવા માટે આ હનુમાનજીની સ્થાપના કરેલી હતી. એવું અતિ આ પ્રસાદીના હનુમાનજીના પણ તમે દર્શન કરી શકો છો. અને અહીંયા જે લખેલું છે એના પણ તમે કરી શકો છો. તો અત્યારે આપણે જે જગ્યાએ આવ્યા છે એ જગ્યા એટલે કે રામજી મંદિર કહેવાય છે. અને મુક્તાનંદ સ્વામીએ રામજી મંદિરમાં પણ ઘણી બધી સેવા કરેલી છે. તો તમે આ ભગવાન શ્રી રામના, લક્ષ્મણજીના અને જાનકીજીના તમે દર્શન કરી શકો છો. બાજુમાં મુક્તાનંદ સ્વામીના પણ તમે દર્શન કરી શકો છો. આ બાજુ મૂળદાસ બાપુના પણ તમે દર્શન કરી શકો છો. એ જ જગ્યા છે કે જે જગ્યાએ મુક્તાનંદ સ્વામીએ પૂર્વાશ્રમમાં આ જગ્યાએ ઘણી બધી સેવા કરેલી હતી, એવું આ પ્રસાદીનું રામજી મંદિર છે. અને આ બાજુ તમે જે દર્શન કરી રહ્યા છો એ હનુમાનજીના તમે દર્શન કરો છો, એ હનુમાનજી પણ મુક્તાનંદ સ્વામીએ પધરાવેલા હનુમાનજી છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. તો અતિ પ્રસાદીની જગ્યા છે. બાજુમાં પણ તમે હનુમાનજીના દર્શન કરી શકો છો, ગણપતિના દર્શન કરી શકો છો અને આ બાજુ તમે મુક્તાનંદ સ્વામીના પણ દર્શન કરી શકો છો. તો આ દર્શન કરી શકો છો.
તો અહીંથી હવે આપણે જે મંદિર છે એ મંદિરની એક્ઝેક્ટ પાછળ જ જશું તો ત્યાં તમને જે મુક્તાનંદ સ્વામીનું જન્મસ્થાન છે તમને દર્શન થશે. આ બાજુમાં તમે જોઈ શકો છો, સામે તમે જે દર્શન કરો છો એ જ જગ્યાએ સદગુરુ શ્રી મુક્તાનંદ સ્વામીનો જન્મ થયો હતો. આ એ પ્રસાદીની જગ્યા છે, પણ અત્યારે આ જગ્યા પાડી નાખી છે, કારણ કે અહીંયા મુક્તાનંદ સ્વામીનું સ્મૃતિ મંદિર બનાવવાનું છે, એટલે આ જગ્યા આખી અત્યારે પાડી નાખી છે અને આખું અહીંયા મોટું સ્મૃતિ મંદિર બનશે. પણ એ જગ્યાનો જે બારી છે, મુક્તાનંદ સ્વામીના ઘરની જે બારી છે, એના હજી એમને એમ છે, એના પણ તમે દર્શન કરી શકો છો. આ બારી છે ને મુક્તાનંદ સ્વામીના ઘરની આ પ્રસાદીની બારી છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. અને આ એ જગ્યા છે કે જે જગ્યાએ મુક્તાનંદ સ્વામીનો જન્મ થયો હતો અને અહીંયા ભવ્યથી ભવ્ય સ્મૃતિ મંદિર પણ બનાવવાનું છે, એના પણ તમે દર્શન કરી શકો છો. સ્ટાર્ટ.
જય Swaminarayan.
આ મુક્તાનંદ સ્વામીનું જન્મસ્થાન મતલબ આ છે. મુક્તાનંદ સ્વામીનો જન્મ કેટલા સાલમાં થયો હતો?
અઢારસો ને ત્રેવીસમાં.
અઢારસો ત્રેવીસમાં.
હા
અને અહીંયા અત્યારે મુક્તાનંદ સ્વામીનું જન્મસ્થાન છે એ એઝ it is એમનેમ છે અત્યારે.
હા, એ અત્યાર સુધી સવા બસો વર્ષ સુધી એની સ્થિતિમાં હતી પથારીની, અને કાળાંતરે એ પડી જવાનું થયું એટલે એને આખી ખુલ્લી જગ્યા કરી અને આપણે મુક્તાનંદ સ્વામીનું સ્મૃતિ મંદિર સરસ ટોડલામાં જેવું ગોપાલ છે ને એ એ ટાઈપનું સરસ આપણે લાકડાનું બનાવવાનું ચાલે છે.
હમ હા, ગોપાલ સ્વામીનું મંદિર છે એવું બનાવવાનું. હા,
જગ્યાનું સંપાદનનું કાર્ય ચાલે છે, એ થઈ જાય એટલે ટૂંક સમયમાં એ મંદિરનું કામ શરૂ થશે, સ્મૃતિ મંદિરનું.
અને મહારાજા ગામમાં મતલબ આવેલા છે કે નહીં આવેલા છે?
ના, શ્રીજી મહારાજ નથી, બાજુનું ગામ દેવરી કુંભાજી છે ત્યાં આવેલા છે.
દેવડી કુંભાજી આવેલા.
હા, એટલે મુક્તાનંદ સ્વામીનું આપને આશ્ચર્ય થાય કે આવા મોટા પુરુષોના જન્મસ્થાનમાં કેમ મહારાજ ન આવ્યા એમ એટલે
મહારાજ નો આવ્યા, નો આવ્યા. અને બાકી પ્રસાદીના સ્થાનો ગામમાં એના સિવાય?
ગામમાં સ્વામીનું જન્મસ્થાન ને બાકી સ્વામી જે નાની જ્યારે મુકુંદદાસ હતા ત્યારે રામજી મંદિરની ખૂબ સેવા કરતા, એ જગ્યાએ આપણે નવેસર આખું શિખરબદ્ધ મંદિર કર્યું છે.
હા હા,
અને સ્વામીએ પધરાવેલા હનુમાનજી છે, એ ગામના રક્ષણ માટે પધરાવેલા એ હનુમાનજીનું મંદિર છે.
હમ
કાયમ શિવાલય મંદિરે દર્શન કરવા આવતા હતા, એ પણ આખું નવેસર જીર્ણોદ્ધાર કરી અને સારું મંદિર બનાવ્યું છે.
અને વંશજો આપણે અહીંયા છે કે
હા છે, સ્વામીના નાના ભાઈ વાલદાસ, વાલદાસના પરિવારમાં અત્યારે ત્રણ કુટુંબ છે.
વાલદાસ? હા,
એ જગ્યા લઈ એમાં અત્યારે લોકો સ્થળાંતર કર્યું.
મૂળ
અને મૂળ જગ્યા જે પ્રસાદીની છે સ્વામીના જન્મસ્થાનની, એ આપણે મંદિર થ્રુ આપણે એ લઈ લીધી છે.
હમ
એ જ જગ્યાએ મુક્તાનંદ સ્વામીને સ્મૃતિ મંદિર બનાવવાનું છે.
તો મતલબ એક બે વર્ષ થાય ને
આ એક દોઢ વર્ષ થશે એમ.
આજે સેવાનું તમે હોય તો આમાં કહી દો તો હરિભક્ત જોતા હોય.
હા હા, એટલે એમાં સ્વામીના જન્મ આખો સંપ્રદાય છે ને, જેટલો ભગવાનનો ઋણ છે ને એટલો જ મુક્તાનંદ સ્વામીનું ઋણ છે. કારણ કે Swaminarayan ભગવાન કરતાં ત્રેવીસ વર્ષ મોટા મુક્તાનંદ સ્વામી હતા અને વચનામૃતમાં વધારેમાં વધારે પ્રશ્નો મુક્તાનંદ સ્વામીના આવે છે કે મહારાજ જીવનું ઋણ કેમ થાય, એ રીતે દીન ભાવે બધા મુક્તાનંદ સ્વામી પ્રશ્નો પૂછેલા છે.
હા મોટા. હા.
એટલે આખા સંપ્રદાયની જે તે જે કોઈ સ્વામિનારાયણ સંપ્રદાયને માનતું હોય એના અન્વયે દરેકની ફરજમાં આવે કે મુક્તાનંદ સ્વામીનું જન્મસ્થાનનું કામ થાય છે તો એમાં આપણે નાની મોટી સેવા કરી અને સદભાગી બનીએ.
હમ સેવા કરીએ.
ને તમારા યુટ્યુબ દ્વારા અથવા ભાઈના યુટ્યુબ દ્વારા આ બધું મૂકજો એટલે બધાને પ્રેરણા મળે અને ટૂંક સમયમાં સ્વામીના જન્મસ્થાનનું કામ શરૂ થશે.
હા હા, મંદિર તૈયાર થઈ જાય.
આખું સ્મૃતિ મંદિર બહુ સરસ બનાવવાના છે, લગભગ પાંચેક કરોડ રૂપિયાના ખર્ચે.
હમ હમ
એટલે એમાં સહયોગ મળે એવું તમારે યુટ્યુબ દ્વારા બધાને અપીલ કરું છું.
તમારા નંબર એવો હશે તો નીચે નાખી દઈશું, ડાયરેક્ટ કોલ કરી દઈશ.
હા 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 મારા મારો નંબર એ તમને હશે ને એ બરાબર ને?
આ મંદિરના નંબર હોય એમાં ડાયરેક્ટ કોલ કરી દઈશ. એ તો છે જ.
એટલે એ રીતે સેવા મળે અને સ્વામીનો રાજીપો એ લોકોને પરિવારને મળે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
જય Swaminarayan.
ભલે, જય Swaminarayan.
તો આ હતું શ્રી સદગુરુ શ્રી મુક્તાનંદ સ્વામીનું જન્મસ્થાન એટલે કે અમરાપુર. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ બોક્સમાં તમે જરૂરથી બતાવજો. તો મળીએ છીએ એક નવા વિડીયો સાથે. સૌને એકવાર રજા કરીને જય Swaminarayan, મહાદેવ હર.